આજ તો ઘણા બધા મહેમાન છે. કાં આપું એક કામ કર, તું બીજું કામ કર, તાર લાઈ હું શાક સુધાર દઉં.
अच्छा।
હવે તમે સુધરી જાવ તો બસ છે. એક તો આ શાકભાજી વાળો જો ની, મને કે અલ્પાબેન તમારે જેવી એકદમ કૂણી કૂણી ને તાજી કાકડી છે, ટમેટા ફ્રેશ છે, લઈ લ્યો. અને આમ જો તો મને હાવ એકદમ વાસી પકડાવી ગયો, છેતરી ગયો. આજ તો હાવ આ બટકાવી દીધું બધું મને.
થાય થાય આવું થાય, હારું દુઃખ થાય ને કાં આવું થાય તી?
તો થાય જ ને.
મારી હારે આવું થયું તું.
તમારે હારે વળી શું થયું તું?
બાર વર્ષ પહેલા મને કીધું તું કે અમારી છોડી એકદમ સુંદર, સુશીલ ને અપ્સરા રંભા જેવી છે. રંભા કઈ કઈને ભંભો પકડાઈ દીધો ભાઈ. હે કોઈ મુઝે જંગલી કહે,
કોઈ કેક નો કે તમે છો જ જંગલી.
મેરી જિંદગી હે તું,
એસી જિંદગી પે થુ.
ઓય ઝુમકા દિલાઉંગા, કંગના દિલાઉંગા, સબ કુછ મેં લાઉંગા, તેરી કસમ.
अबे साले।
પેલા ઓલો છ મહિનાથી આ ફાટેલ લેંઘો પહેરો છે ને એ બદલાવો
तेरा भला हो।
ઝુમકા વાળી તેમાં. અય હાલો ને જ આપણે પિક્ચર જોવા જઈએ, હમણાં નવું આવ્યું છે બહુ મસ્તીનું ગુજરાતી.
લે તને પિક્ચર જોવા લઈ તો ગયો તો.
કઈ તમે મને લઈ ગયા તા?
હું કઈ લઈ ગયા તા યાદ કર, આપણે આ ગુજ ગામડે ગયા તી નો જોવા ગયા?
કઈ નથી ગયા. કઈ આપણે ગામડે ગયા તા તે જોવા ગયા તા?
હરખું યાદ કર, હાંજે આપણે કોથળા લઈને બધાની મોર બેહી ગયા તા, યાદ કર.
એ ગુજરાતી પિક્ચર નહોતું, એ તો ભોવાયા હતા.
હાથી એને પિક્ચર જ કહેવાય. ની મને ઘરમાં તો કઈ આપણી ઇજ્જત જ નથી. મરદ પુરુષ થઈને હારા વાસણ ઉટકવા પડે.
હું બોલ્યા?
આજ તો સાચું જ કીધું ને, અમે ઘરના મરદ કેમ પુરુષ કહેવાય ને, અમે વાસણ ઉટકી હારા લાગી.
ઉભા રહ્યો, હમણાં તમને દેખાડું. હવે બરાબર છે ને?
अब आए ना लाइन पे।
અય કાલ આપણે બાતતા હતા તે તમે હાવ કેમ ધીમે ધીમે બોલતા હતા? મારી જેમ રાયડું કેમ નહોત પાડતા?
અરે ભાઈ, મારે જેમ બોલવું એમ બોલવું, મને ધીમે ધીમે બોલવાની ટેવ છે અને તને તો ખબર છે હું કઈ રાડો નથી પાડી શકતો.
હવે જ્યારે આપણે બાથણું થાય ને તે ધ્યાન રાખજો, મારી જેમ રાયડું પાડી પાડીને બોલવાનું.
એટલે બાંધવાન થાય તો મારે નક્કી કરવાનું કે મારે કઈ રીતે બોલવું. તને શું વાંધો છે હું ધીમે બોલું કે મોટે જ બોલું?
મેં કીધું ને આમાં તમારું નહીં હાલે, આમાં મારું જ હાલશે. હું કહું ને એમ કરવાનું.
તમને કઈ ખબર છે, કાલ આપણી સોસાયટીની બાયુની ઓટલા પરિષદ જામી હતી ને, એમાં આપણું કેટલું ખરાબ લાગ્યું હતું.
શું ખરાબ લાગ્યું?
કાલ સોસાયટીની બધી બાઈઓ કહેતી હતી, તમારા ઝઘડામાં અમને જરાય મજા ન આવી. જસ્મીનભાઈનો તો જરાય અવાજ જ નતો આવતો, આમ કાન દઈને દઈને સાંભળતા હતા ને તોય નતો સંભળાતો એમ કહેતા હતા, અમને તો કઈ જરાય મજા જ ન આવી. એટલે કહું છું, હવે જઈ આપણે બાંધીને ત્યારે છે ને ઝાડુ પાડી પાડીને બોલજો મારી જેમ, બેલેન્સ જળવાઈ રહેવું જોઈએ અને આવું ધ્યાન રાખજો.
ઓય, શું કરશો?
આ જો ને, આમાં પૈસા બહુ જલ્દી પૂરા થઈ જાય છે.
પૈસા પૂરા થઈ ગયા?
તો પૈસા જ નથી આમાં.
એક કામ કર, હું તને એક મંત્ર આપું, મંત્ર તારે બોલવાનો, તારે પાસે પૈસા જ પૂરા ન થાય. બોલ.
હે, લાવો લાવો તો મંત્ર લાવો ઝડપથી.
પહેલા તો એક કામ કર, પર્સ અંદર મૂક દે અને એકદમ સીધી મારી સામે ટટ્ટાર ઊભી રહે. હાલો. હા, બરાબર. તારો આગળનો એક હાથ આમ કરી. હવે હું જે મંત્ર આપું ને એ મંત્ર એક જ શ્વાસમાં ઝડપથી બોલવાનું છે, વચ્ચે ભૂલ ન પડવી જોઈએ એક શબ્દની. બરાબર? રેડી? તો ચાલ, મંત્ર છે ભગવાન કે નામ પે કુછ દે દે રે બાબા.
ભગવાન કે નામ પર કુછ દે દો બાબા.
ચલો
એ જસુ જસુ, પાર્સલ વાળો બહાર જ ઊભો છે, પાંચસો રૂપિયા આપો ને, હું તમને કાલ દઈ દઈ.
દઈ દઈ ને?
હા, કાલ તમને હું દઈ દઈ.
પાક્કું કાલે દઈ દઈ ને?
હા ભલા મને, કાલ હું તમને દઈ દઈ.
खाओ माँ कसम।
अभी बताता है भाई, अभी बताता है।
હવે તું કાલે પાંચસો રૂપિયા લઈ ગઈ હતી અને કહેતી હતી ને હું તમને કાલે દઈ દઈ, ભૂલી ગઈ કે હું?
ના ના, યાદ જ છે, ઉભા રહ્યો, લેતી આવું.
હા લે.
આલ્યો.
લાય લાય. હા, હું હે?
દહીં એટલે મેં તમને કીધું જ તો દઈ દઈ એમ, દહીં તો દીધું.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
પાંચસો રૂપિયા લઈ ગઈ, પચીસ રૂપિયા દહીં પકડાઈ ગઈ.
तेरा भला हो।
બાબુ, એક ચમચી ખાંડ નાખ તો ચા મોળી છે.
હા. હા, હવે ચાખો તો.
હા, હવે રેડી.
रुको जरा, सबर करो।
હે આપુ, નમક લેતી આવી તો દાળમાં નમક ઓછું હે, હાવ મોળી છે.
લ્યો, હવે ચાખો તો.
હા, હવે બરાબર.
तेरा भला हो।
જસુ જસુ સો રૂપિયા આપો ને.
અહીંયા હું કે પૈસા છાપવાનું મશીન છે? પૈસા ઝાડવા ઉપર બેઠા જઈ હોય તે સો રૂપિયા આપો ને પાંચસો રૂપિયા આપો, નકરા પૈસા પૈસા પૈસા. બીજું કઈ આવડે છે કે નહીં? નથી પૈસા, જાઓ.
પ્લીઝ જસુ સો રૂપિયા આપો ને, હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું, મારી પર દયા કરીને મને સો રૂપિયા આપો ને. હું તમે કહો ને બધુંય કામ કરે, તમે કહો એ જમવાનું બનાવી દે, પણ એક વાર પ્લીઝ મને સો રૂપિયા આપો ને. તમારા ઘરવાળી ઉપર દયા કરો ને થોડીક, પ્લીઝ સો રૂપિયા આપો ને વળી.
ઓય,
શું છે? સો રૂપિયા દીધા છે, કઈ માલ મિલકત નામે નથી કરી દીધી. અને સો રૂપિયા કઈ તમે લૂંટાઈ નહીં જાવ, હું કઈ અમીર નહીં થઈ જાઉં. અને સો રૂપિયા લઈને કઈ ભાગી નથી જવાની, અહીંયા જ શું દઈ દે તમારે સો રૂપિયા. ખાલી સો રૂપિયા દીધા છે તો વર્તન એવું કરે કે જાણે આખી મિલકત નામે ન કરી દીધી હોય. સો રૂપિયા કઈ તમારા કોઈ ગુલામ ન થઈ જાય, નોકર સમજો છો કઈ એમને?
અરે એમ કહું છું, એ નોટ ફાટલી છે.
रुको जरा।
જસો સો રૂપિયા આપો ને વળી, હાજર નોટ આપો ને
પણ તો પાટલું ને ફાડી નાખે.
વળી, એવું કોઈ દી એવું નહીં કરો. સોરી સોરી જસુ આપો ને.
મોહિતની
હાય જસુ જો ને એવું કરો છો, ક્યાં જાવ છો? સો રૂપિયા દ્યો.
લે.
पैसा ही पैसा होगा।
લ્યો ખિસ્સામાં હું નાખી દીધા, ગણો ને, મારે કઈ તમારા પૈસા નથી જોતા, તમારે જોતા હોય ને તો હામાં પાંચસો રૂપિયા આપો.
હું વાત કરીશું, આજ કઈ બાજુ દી ગયો?
ઈ જી બાજુ ઉગતો હોય ને ઈ જ બાજુ ઉગ્યો છે. મારા હાથના કાંડા બહુ દુખે છે, વાસણ ધોઈ ગયો ને તમને પાંચસો રૂપિયા આપું.
આ ગધની કાંઈક ને કાંઈક બાના બતાવીને છે ને આપણી પાસે કામ કરાવી લે, પણ આ વખતે પૈસા ભલે દેવા પડે, કામ કરવાનું થતું જ નથી. હું તને હજાર આપું, તું ધોઈ નાખ જા.
હું તમને પંદરસો રૂપિયા આપું, તમે મને વાસણ ધોઈ દો ને, મારા કાંડા બહુ દુખે છે.
આલા બે હજાર પૂરા છે, પણ તું ધોઈ નાખ જા.
સારું લાવ.
चीटिंग करता है तू। रुको जरा।
મમ્મી, બધા વાસણ તમારા ધોઈ નાખ્યા, લાવો મારા બસો રૂપિયા.
અરે બસો નહીં ના લે, પાંચસો રાખ, મોજ કર, લોટરી લાગી બે હજાર ની.
વાહ મમ્મી વાહ.
મારા બેટા મા દીકરા બે લૂંટણિયા છે.